પશ્ચિમ રેલવેના મેગા બ્લોકનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે Navsari રેલવે વિભાગ દ્વારા પણ રેલવે સ્ટેશન પર બનાવવામાં આવેલા ફૂટ ઓવરબ્રિજને તોડવાની કામગીરી અવિરતપણે ચાલુ છે. હાલમાં દક્ષિણ ગુજરાતના વલસાડ તેમજ Navsari રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલી કામગીરીને લીધે આજે પશ્ચિમ રેલવેના મેગા બ્લોકનો ત્રીજો દિવસ પણ રોજિંદા તેમજ અન્ય કામ અર્થે જતા મુસાફરો માટે ત્રાસદાયક બની રહ્યો હતો. Navsari રેલવે સ્ટેશન પર બનાવવામાં આવેલા ફૂટ ઓવરબ્રિજને તોડવાની કામગીરી પણ ચાલી રહી છે, જેને લીધે મુંબઈ અને અમદાવાદ તરફ જતી ટ્રેનો પણ પ્રભાવિત થઈ છે. ત્યારે આ કામગીરીને કારણે મુંબઈથી અમદાવાદ જતી ટ્રેનો પોતાના નિર્ધારિત સમય કરતાં બે કલાક જેટલી મોડી ચાલશે. ત્યારે Navsari ખાતે ફૂટ ઓવરબ્રિજને તોડવાની કામગીરી ચાલી રહી છે તે સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે યોગ્ય વ્યવસ્થાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન રેલવે કર્મચારીઓ, રેલવે પોલીસ તેમજ સ્થાનિક પોલીસ પણ ત્યાં ખડે પગે ઉપસ્થિત છે. પરંતુ રેલવે વિભાગની આ કામગીરીને કારણે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો આ કામગીરી ક્યારે પૂરી થાય છે તે જોવું રહ્યું. Bureau report, N T C News, Navsari.